સુખપર રોહા ખાતે પતિ પત્નીના ઝઘડામાં એક વૃદ્ધને માર ખાવો પડ્યો. ઈજાગ્રસ્ત ભુજની જીકે જનરલ ખાતે ખસેડાયો. ઈજાગ્રસ્ત હસણ મામદ માંજોઠી, ઉંમર વરસ 70, રહેવાસી સુખપર રોહા, તાલુકો નખત્રાણાવાળાને રોહા સુમરીના સુલેમાન મુસા માંજોઠી, અમીનાબાઈ સુલેમાન અને અમીન સુલેમાન તેમજ જાસ્મીન અબ્દુલ મજીદ નામના 4 જણાઓએ માથામાં તથા શરીરે મૂઢમાર માર્યો હતો. જેમાંથી જાસ્મીન જેવો અબ્દુલ મજીદના પત્ની છે અને ઈજાગ્રસ્તના પુત્રવધુ છે. આ ઘટના તારીખ 12/3/2019ના રાત્રિના સુમારે 9:30 વાગ્યાના અરસામાં બની હતી. ઈજાગ્રસ્તને પ્રાથમિક સારવાર નખત્રાણાની સરકારી હોસ્પિટલમાં કરાવી વધુ સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલ ખાતે ખસેડાયો છે.
માંજોઠી કરીમ ઉસ્માન બેઠ મારા સસરા થાય. મારા સસરાને એના વેવાઈએ માર્યો છે. છોકરાના સસરા છે ને, એના છોકરો કાલે મસ્કતથી આવ્યો છે અને એ લોકોને કંઈક પહેલેથી થોડું અવર જવર હાલે છે, એના કારણે એ લોકો એને ગરદાપટનો માર માર્યો છે. બરાબર ને? ના ના, એના વેવાઈએ, છોકરાના સસરા, સાસુ, એનો સાળો અને એની ઘરવાળી, 4 જણાથી માર્યો છે ધોકાથી.
મા motor driving school, safe and sure driving. Four wheeler driving માત્ર રૂપિયા 2500માં. એક સાથે 4 વ્યક્તિ એડમિશન લેતો વ્યક્તિ દીઠ રૂપિયા 2200. દરરોજના 5 કિલોમીટર તથા કુલ 125 કિલોમીટરની તાલીમ. ટુ વ્હીલર ડ્રાઇવિંગ માત્ર રૂપિયા 1500માં. દરરોજના 5 કિલોમીટર તથા કુલ 50 કિલોમીટરની તાલીમ. ટુ વ્હીલર અને ફોર વ્હીલર સાથે શીખનારને ખાસ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. મહિલાઓને ડ્રાઇવિંગ શીખવાડવા માટે મહિલા ઇન્સ્ટ્રક્ટર. મા મોટર ડ્રાઇવિંગ સ્કૂલ, Maa Ashapura News, એક આઈ એપાર્ટમેન્ટ, HDFC bank પાસે, જ્યુબિલી સર્કલ નજીક, ભુજ, કચ્છ. સંપર્ક 97252 06123, 97252 06124, 97252 06131.